તો મિત્રો, હવે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો જે કેસ છે ભાઈ, એ કેસ હવે સુપ્રીમ કોર્ટના હાથમાં જતો રહ્યો. જી બિલકુલ, આટલા દિવસ સુધી તમે જોયું છે કે ચૈતરભાઈ વસાવાને લઈને ક્યાંક ને ક્યાંક નવા નવા ખુલાસાઓ થતા હતા. પણ સાહેબ, હવે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો જે કેસ છે ભાઈ, એ કેસ સુપ્રીમ કોર્ટના એ વરિષ્ઠ વકીલ સાહેબ કે જેમની હાથે આ કેસ ગયો છે ભાઈ, અને હવે સાહેબ કાંઈક નવા નવા ખુલાસાઓ થશે. શું 11 સપ્ટેમ્બરના દિવસે ફરી એક નવી ચાલ રમાશે કે પછી શું ખરેખર 11 સપ્ટેમ્બરના દિવસે ચૈતરભાઈ વસાવા એ જેલને અલવિદા કહી અને જેલની બહાર આવશે? એ પણ સાહેબ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. પણ સાહેબ, એ તો 11 તારીખ, હજી તો એને લગભગ દસેક દિવસ બાકી છે ભાઈ. એટલે 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કાં તો અંદર રહેશે. પણ આ જે કેસ છે ભાઈ, આ કેસ વકીલના હાથમાં ગયો. કયા વકીલના હાથમાં ગયો? તો કે ભાઈ સુપ્રીમ કોર્ટના સૌથી વરિષ્ઠ વકીલ છે ને, એમના હાથમાં આ કેસ જતો રહ્યો ભાઈ. હવે સાહેબ, અહીંયા જોવું એ મહત્વનું રહેશે કે ચૈતરભાઈ વસાવાનો કેસ તો ગયો, બરોબર, હા એ વાત આપણે 100% સાચી. પણ શું ખરેખર આ વકીલ સાહેબની એન્ટ્રી થવાથી ચૈતરભાઈ વસાવાને ક્યાંક ફાયદો થશે? શું ખરેખર નુકસાન થશે? તો નુકસાનની તો વાત જ નથી, કેમ કે વરિષ્ઠ વકીલ સાહેબના હાથમાં જ્યારે કેસ જાય તો એ તો સૌથી વધારે અનુભવી હોય ભાઈ. અને એ વકીલ સાહેબના હાથમાં જ્યારે પણ એ કેસ ગયો ત્યારે સમજી લેવું ભાઈ કે કાંઈક નવા જૂની થશે ભાઈ. કેમ કે વરિષ્ઠ વકીલ સાહેબ એને કહેવાય સાહેબ કે જે ખરેખર એક સારું પ્રતિનિધિત્વ એમને કર્યું હોય, એ લગાતાર ને લગાતાર જેટલા વર્ષ સુધી એમને વકીલાત કરી હોય, એ એમનો પૂરેપૂરો અનુભવ બોલતો હોય ભાઈ. અને એ અનુભવના આધારે હવે ચૈતરભાઈ વસાવાને શું એ ખરેખર બહાર નીકાળી શકે કે નહીં નીકાળી શકે? જો ભાઈ ચૈતરભાઈ વસાવાને બહાર નીકાળશે તો તો ભાઈ ખરેખર માહોલ જોરદાર થશે. પણ જો ચૈતરભાઈ વસાવાને બહાર ન નીકાળી શકે તો પણ સાહેબ જોવા જેવું થશે. તમને શું લાગે મારા ભાઈઓ અને બહેનો, મને કોમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.